Hello guys, welcome back to my channel. તો આજે આજે કંઈક નવીન છે, કારણ કે આજે કાંઈ નવીન નહોતું, કાલે નવીન હતું, પણ હું આજે બનાવું છું એનો વીડિયો. તેમાં એવું હતું કે કાલે હું, પછી મારા મમ્મી, પછી મારા મામી અને એની છોકરીઓ અને મારા ફૂઈ અને એની છોકરી ગયા હતા અમે ખરીદી કરવા, શોપિંગ. We are going. બસ, તમે ગયા હતા ખરીદી કરવા અને હું બે દી લગી મારા મામાને, બે દી તો નહીં પણ દોઢ દી લગી મારા મામાને ત્યાં રોકાણી હતી, એટલે મેં વ્લોગ કાલે અપલોડ નહોતો કર્યો કારણ કે મેં એડિટિંગ નહોતું કર્યું. અને આજે સોમવાર છે અને કાલે રવિવાર હતો, એટલે રવિવાર અમે ગયા હતા ખરીદી કરવા લક્ષ્મણનગરમાં, મારા મામી ને બધા હાટું હાડલા લેવા હાટું હાડલા લેવા અને અમારા છોકરીઓ માટે જીન્સ ટોપ લેવા, western wear we are going to. હા, તો અમે ગયા હતા, મને જગ્યાને યાદ નથી, શું કહેવાય એને,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
લક્ષ્મણનગર. અમે ગયા હતા લક્ષ્મણનગરમાં અને પછી અમે ગયા હતા બરોડામાં. તો હું એની જે શું કહેવાય, મેં ત્યાં જઈને વ્લોગ ઉતાર્યો હતો, મતલબ વીડિયો ક્લિપ ક્લિપ નાની નાની, તો હું અહીંયા હવે એડ કરી દઈ, એ તમે જોઈ લેજો. પછી હું એન્ડિંગ અહીંયા બેઠા બેઠા કરી દેવા, તો જોઈ લેજો.
Two thousand years later.
તો અત્યારે અમે આવ્યા છીએ લક્ષ્મણનગરમાં. સંભળાતું નહીં હોય.
શગન વાળા
આ સગ
મેં તો કરી દીધું.
હું કોઈને ફોલો ન કરું.
એમની પછી અનફોલો કરી નાખ.
પછી એટલે ફ્રીમાં આપે થોડું ઘણું તો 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 ભાઈ કરી દે અમે ફોલો સગુન વાળાને. તમે અહીંયા આવ્યા છીએ હાડીયું લેવા. આ આ જો તો કઈ બેઠી તો જો. હેલો, તમે હવે અહીંયા બેઠા છીએ શાંતિથી, કાંઈ લેવા દેવાનું છે નહીં. બાયું હાડીયું લે છે મારા મામાની, સોરી મારા મામીની, અને અહીં બેઠા છે અમે ત્રણેય. કાંઈ નહીં, કઈ લેવા કે નહીં કઈ દેવા.
હા, લ્યો, ઓલા મળી ગયા મારા જોતા.
આ બધા કાંઈક ને કાંઈક લીધું ને મેં કાંઈ લીધું જ નથી. ઝુડિયો. અમે અહીંથી પેન્ટ લીધા હતા. આમાં જોવા ગયા હતા પણ કઈ ગમ્યું ગમ્યું હું તો ખરા ત્યાંથી, પણ બહુ મોંઘું હતું એટલે અમે પાછા ત્યાંથી બાજુમાં વયા ગયા. અને હવે અમે અહીંયા આવીને બેઠા છીએ. અમે ક્યારના મતલબ આખું શું કહેવાય આને, શું કહેવાય, લક્ષ્મણ નગર ફરી લીધા, પણ કોઈને કઈ ગમતું જ નથી, કોઈને કઈ ધ્યાનમાં જ નથી આવતું.
હવે જવાના અમે બરોડા.
જવાનું હોય તો બરોડા સ્પેશિયલી પાણીપુરી ખાવા. અમે ખાવા જઈએ છીએ. થાકી ગયેલા અમે તો, થાકી હલવે છે, નકર અહીંથી અહીંયા ને અહીંથી અહીં, ગમતું કોઈને કાંઈ નથી. ગમે તો મોંઘું હોય છે. તો આટા મારી છીએ અમે.
આ લોકોને એક પેન્ટ દોઢસો રૂપિયા.
બે બે થી ત્રણ કલાક થઈ ગયા. હવે અમે અહીંથી બહાર નીકળી તો, નકર મારી મમ્મી પાછું કંઈક દેખાઈ જાય ને તો પાછી દુકાનમાં ગળી જાય. આ હાડી મસ્ત છે, આ હાડી મસ્ત છે, આ હાડી મસ્ત, કાંઈ સારું નથી કંઈ. અમને પેટ પૂજા કરાવો ને પછી તમે બધું જોવું. મેન વસ્તુ અમારી ખાવા પીવાની પાણીપુરી. ગમે કંઈક સારું ખાવાનું આપો અમને. કાંઈ સારું જ નથી અહીંયા, કોણ ખબર, બધું જૂનું જૂનું. આમ જો તારો ડ્રેસ,
એ તારો ડ્રેસ.
હા, તો એટલું જ હતું આ વ્લોગમાં. અને હું અહીંયા પાછી બેઠી બેઠી એન્ડિંગ કરી નાખું છું, કારણ કે મેં સ્ટાર્ટિંગ અને એન્ડિંગ ત્યાં કર્યું જ નહોતું અને મેં બરોડાનો તો ઉતાર્યો જ નહોતો, કારણ કે પછી આમ બહુ ત્યાં મોડા મોડા ગયા હતા અને પછી આવવામાં મોડું મોડું થઈ ગયું હતું અને મારા મામીને ને એને પાછું ઘરે જવાનું હતું. એટલે તો આ વ્લોગ પછી મેં વિચાર્યું કે આનું સ્ટાર્ટિંગ અને એન્ડિંગ ઘરે જઈને કરી નાખે, એટલે મારો એક વ્લોગ બની જાય. અને પછી મેં પાછો અપલોડ નહોતો કર્યો. મને ખબર છે હું બકવાસ કરું છું, પણ થોડીક વાર માટે સાંભળી લો, કારણ કે મને પણ નથી ખબર હું શું બોલું છું,
गजब बेइज्जती है।
કારણ કે હું બે ગઈ છું લઈને. હા, તો પછી બરોડામાં જઈને અમે અમારી ખરીદી કરી અને એ ખરીદી હું આગલા વ્લોગમાં બતાવે કે મેં હું હું લીધું હતું મારા માટે. અને પછી જોઈએ છીએ શું થાય છે. એટલા માટે આ વ્લોગમાં એટલું જ હતું. હરવા ફરવાનો આખો દિવસ અમે ફરાતા, પછી અમે ઘરે આવીને સૂઈ ગયા હતા ખાઈ પીને. અને ખરીદી બાકી બધીને હું આગલા વ્લોગમાં બતાવીશ, ત્યારે તમે જોઈ લેજો. અમે ઘણી બધી તો નહીં પણ ઘણી બધી કરી લીધી હતી. અને પછી જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વ્લોગ સારો હતો, I guess so. Bye bye.
ખતમ.
Bye bye, tata, good bye, ગયા.